પણ રમણલાલે હાજર નહીં ને પેલી વાતનું હારું એક અઠવાડિયું થઈ ગયું હોય, એનો કોઈ ઉકેલ પડતો નહીં. લાય લાય રમણલાલને ફોન કરવા દે, પૂછવા દે મને કે આ વાતનું શું કરવું. એ કે પૈસા એ થઈ રહ્યા, હું તો ખાવાના નહીં હવે તો. એ વાતનો ઉકેલ પડે કોક થાય મારે તો વળી 50,000 રૂપિયાનો વળી કોક ઓર પડી જાય તો ફોન કરવા દે ને. રમણલાલ કેટલા શું કરે? રમણલાલને ફોન કરવા દે મને.
હલો.
એ રમણલાલ, કેટલા છો?
આજ તો બહુ દૂર હું. શું હતું?
દૂર દૂર એટલે એટલું કેટલું દૂર હો તમે?
બહાર ગયો હું યાર, ઘેર નહીં.
એટલે આપણે પેલી વાતનું આપણે મહેમાનને નતું મળવા જવાનું?
મળવા જવાનું હતું પણ અમે એ કોઈ નક્કી નતું ને મારે એક ઇમરજન્સી કોમ આવી ગયું.
લે યાર, તમે તો જબરું. તો શું કરશો તમે? મહેમાનને ભેગો થવા જવાનો તો એ તમે આવો તો આ કોક 50,000નો કોક ઉકેલ આવે.
એક કોમ કરો ને, તમે એકલા જઈ આવો ને.
એવું કરું?
હા, એવું જ કરવું પડશે ને તાણામાં.
હા, તો હું એકલો જઈ આવતા ને હો.
એ હા.
એ હારું વળો.
અને પેલા ભાઈને ફોન કરજો, પેલા મહેમાનને.
એ તો મહેમાનને કરી દે એમ હું, બરોબર ઓર પડે એવું કરશું કોક.
એ હા. એ સારું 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 હો.
મેલ ના રમણ તો રમણ ભમણ મારું કરાવી નાખ્યું. રમણે નવરું રમણ ભમણ કરાવી નાખ્યું. આવ્યો હોત તો હતો નતો. હવે મારે એકલું પેલા મહેમાનને ભેગું થવા જવું પડશે. આમ તો એવું હોત તો બે ચાર શબ્દો કે હારા, બે ચાર હારા શબ્દો કે તો કોક 50,000નું કોક ઉકેલ આવે. અને આ હવે ખરા ટાઈમે હારું નાહી ગયો. અમારે જાતે જ કોક કરવું પડશે તો વળી કોક 50,000નો વાર પડે.
બે હું મારે તને કહેવાનું, આજુ કાઢી દીધો ફોન. આ ફોન તને લઈ જ છે ને કહું ફોન. એક તો પેલા મહેમાનને ભેગું થવાનું પાછું તો હજુ જવાનું વાત કરે. એટલે ઓહો મહેમાન આવો.
ઓહો મહેમાન, આવો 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 આવો.
હા, તમે કહે છોકરો લીધા આવો, મારું કરવાનું કયો.
આવો મહેમાન. એ આવો.
જો આટલી આટલી બુદ્ધિ હે.
કઈ બાતથી આવો? કઈ બાતથી આવો તમે?
અમે ગયા તા આમ નેચાળા.
તે તમે સ્પેશિયલ મને જ મળવા આવો?
કારણ શું કરે તમે કે છોકરો બતાવો, છોકરો બતાવો.
તો હું એ તમને જ મળવા, હું એ તમને જ મળવા. છોકરો અરે
જા ઉવ્વ. જોયું ને ત્યારે કુર
જોવા તો પડે કે નહીં? તાણ 50 લેવાના.
હા ભાઈ, એક તો બતાવો નહીં.
હા, 50 જુઓ તો
હા, એક તો ફોન મેલ ને લે ભાઈ તું.
એ તો અત્યારનો જમાનો છે ફોન નો.
એવું પણ મહેમાન ફોનમાં તો 20,000 બગાડ્યા.
છોકરો ફોન બોન જો તાણે તો પેલું એ થાય ને. એ તો બગાડવા ભાઈ વીના 50 બગાડવા પડશે. હવે હું પેલા મહેમાનના ના હોય તો ફોન કરી દઉં, બરોબર? એ હા, એટલે હાલ જ કહું તમારે નજર હોમું, બરોબર?
ફોન કર્યો ને તમે જો. અલ્યા યાર,
તમારે નજર હોમું ફોન કરું, બરોબર?
માર તો મન લાગે,
હાલ જ ફોન કરી દઉં, બરોબર બરોબર. હાલ જ આપણે વાત કરીએ.
મને લાગે 10 જેલા મારા.
ના નહીં જરા હું હાલ જ મહેમાનને ફોન કરું.
મહેમાનને હાલ ફોન કરો, ઉભા રહો. અને આપણે જઈએ મહેમાનના તો.
કરવાનું મારે
અરે કમ્પ્લીટ યાર, કેટલો સમૂહ લગન મેં કરાવી નાખ્યો. આ છોકરું તો દેખાવડું સારું હતું, કટો આમ તો જોરદાર દેખાવ મોટું પહાડો.
યાર, તને
હેલો,
બોલો બોલો.
અરે જીવનલાલ, તમે ઘેર હતા?
હોવે.
હા, તો હું પેલા હગાની વાત કરી હતી, મહેમાન ને એ છોકરું હંગાત આવ્યું, બરોબર, લઈને આવું હું.
હા, તે આપણા ઘેર આવો, હું બગીચામાં જ બેઠો હું.
એવું હોય ને?
હોવે.
હાલ્યો હળો મહેમાન ઘેર. હળો હળો સાહેબ, ઘેર જ છે અત્યારે સર.
એટલે ઘેર ભાઈ યાર, રોટલા ને બોટલા ને બધું
એ તો બધું કરશું પછી. તો હળો હળો ઘેર જઈએ.
ઘેર.
એ ક્યારે જ હાજર જ છે.
ફોન કરો તમે.
હા, કાલે જ વાત ના કઈ તમારી નજર હું
હા, હેડો તો વાંધો નહીં, આપણે મળી લઈએ. હું વાંધો એટલે.
વાળા હકું આ તો જીવનલાલ
અરે
ઓહો, આવો, પધારો પધારો.
કેવું? આવો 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 મહેમાન મહેમાન.
અરે મહેમાન,
એટલે ફઈ વાળા તમે તો અહીં આયા? અરે, આ મોટો છોકરો કહેતો હતો.
એટલે આ તો
બેહો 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 બેહો.
કેમ કે ઘર તાળું ઘરનો ઘેર નહીં ખો
અરે, એ બધો બજારમાં શાકભાજી લેવા ગયો.
એવું હે?
ઓ, બેહો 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 બેહો.
અરે બાપા રે, થાકી રહ્યા છો બુડો.
ઓ અમને તો કોઈ હગો બાગો, અમને કોઈ હગો બાગો કું હારું ને કે મારા વખા આવશે.
એ
બોલો બોલો.
એ આવો, એ બેહો.
કેવું? એટલે અરે મહેમાન,
અરે જ મહેમાન, આ મહેમાન આ છોકરો જો
આ તો અમાર જૂનું હગું થાય
કેવું જૂનું હગું થાય.
કે મોમાનું મુહાનું ભાઈનું કાકાનું.
એટલે ભાઈ, હગામાં હગું હ અમાર તો.
તમે જો કીધું કે જીવાભાઈ ઘેર જવાનું હ,
એ તમે આ મહેમાનને પહેલાથી ઓળખો?
અમે તો ભેગા લકટી રમતા હતા.
એટલે શું લાયો તે તમે અમને ઓળખો?
એટલે ભાઈ, બે જણા એ મારી ફઈનો હ ભણ્યો
તો આ છોકરાને તમે રમાયેલો જ હશે ને?
રમારેલો જોઈને તાન.
તો પછી હારું આ હા ભલે જોવા દો ફોન.
એટલે તું ફોન મૂક ને ભાઈ, ફોન મૂક ને ફોન, આખો દાડો ફોન.
તો આ પછી આ હગું થવું હારું કાઠું હોય તમારે તો. હગું ના થાય તો તમારું બેન સંબંધ થાય.
ના જ થાય ને, ના થાય, હગું ના થાય.
નક્કી ફાઇનલ નહીં થાય?
એટલે ના જ થાય, હમુરદું નહીં થાય.
હમુરદું નહીં થાય?
કરવું નહીં, કરવું નહીં.
એક ચોટો ભારે નહીં થાય? અરે
અમે ચોય થાય.
હારું શું કરવું? અમને તો જબરું કર્યું છે હારું. હું કહું,
હા,
દબાઈ દો ને હગું.
બે બાઈ નીરજ ના આવા ફઈનો ભોણો હ. અને
પણ દબાઈ દો તો આપણે બેને ફાયદો છે. દબાવો કે
ફાયદો વાત સાચી, પણ મને ચવું મોટું નુકસાન આવે એ ખબર હ?
પણ વાત તો પૂછી તો જો એમને, વાત તો કરો, દબાવવાનું એ કહેશક નહીં.
અલ્યા ના મેરાવા, આવી ગોંડી વાતો ના કરાય સમાજમાં.
અરે તમને મને ફાયદો, સમાજને તો ખબર પડવાની છે દબાય તો.
અલ્યા એની ચો વાત કરો હે, મારી ફઈનો ભોણો થાય એના ઘેર સંબંધ ના થાય,
નહીં જ માનો.
નહીં થાય.
કાઠું કામકાજ છે તમારું, કાઠું કામકાજ છે.
તમે તાર તમારે જવું હોય તો જાઓ, એ તો ચા પાણી કરીને જાઓ, ચા પાણી કરીને જાઓ. અને એમને તો મારે ચા પાણી કરાવવા જ પડશે આમાં.
હોવે.
હા,
મને તો તમારો ચા પાણી હવે તો કડવો લાગશે.
એમાં કરવા લાગે પછી શું કરવું?
કાઠું
કેવું થયું? આ મહેમાન તમે ઓળખો હો?
એટલે આ તમને ભાઈ ચોહી મળી ગયો આ.
એટલે ભાઈ અમારે પેલા એક રમણભાઈ નતા કે અમારે ભાઈ હગું કરાવવા છે.
કોઈ આલ્યા તો નહીં ને?
11,000 રૂપિયા લઈ ગયા.
તારી પીવડી.
પણ તમારે મને
આ વાનું તો કોમ જ એવું હ.
લઈ જઈને કાવું કરવાનું.
હગો કરાવવાનો તોડાવવાનો, હગો કરાવવાનો તોડાવવાનો.
મારે તો 11 નું એવું થશે હારું. વી તો બીજા ગયા ને 11 આ ગયા.
આમાં કમસે કમ મારો ફોન નંબર તો લેવો તો.
તમે તો ફોન રાખતા હતા, હવે લાયા હોય યાર.
હા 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 લોચા જ કરે ને તાન. આમાં
હા, એક તો ફોન હોય તો આખો દાડા લઈ રખડતું હોય.
ફોનમાં ઓછું ધ્યાન રાખવાનું કરો, ફોનમાં ઓછું ધ્યાન રાખવાનું કરો.
તો ફોનમાં ને ફોનમાં તો ચાર જગ્યા જઈને પાછા આયા.
તાણ જબ્બર લોચા પર હે યાર.
તો આજે પેલા મહેમાન તો આજે મારે બોલાવ પડે, બોલાવો ને પેલા હગર ઘેર ચા પીવા ગયા.
એ પેલી બોલાય બોલાઈએ. હવે માર તો એમની જરૂર નહીં. તમારે જે કોમ એ તમે તમારી રીતે ખૂટી લે, મારે તો વચ્ચે આવવાનું જરૂર હે એમાં.
તો ભાઈ પૈસા લઈ લઈએ કે આપડે?
પૈસા તમે આલ્યા હે.
એટલે ભાઈ એ સાચી વાત છે. હારું હાલ લે હેડો ભાઈ, તાણ કોક કીધું કરીએ કોક હવે.
સારું તાણ, સારું તમે ગોઠવણી કરો.
હાર હેડો તો હું એમને.
અને આમાં આવા ઘડીએ પડીએ છેતરા હો નહીં,
હારું હેડો તાણે તો.
અને સંબંધ હારા રાખો તો હગો હુનો હેડે આવશે.
એટલે ભાઈ વાત સાચી છે, પણ હવે છોકરું ફોનમાં ને ફોનમાં યાર અમારે તો.
તાણ.
હા હેડો, એટલે પેલા મહેમાન ચી બાજુ પાછા પાણી કરવા ગયા. એટલે આ મહેમાનને ફોન કરવો પડશે, નંબર તો જ્યો. હેલો, હા કેટલે ગયા લે બા તમે ચા પાણી કરવા ફૂડો? હા આપણે નતા ભેગા થઈ ચોકડી એ. હા એ ચોકડી જ ઊભો હું, આવો તમે. હા 5 મિનિટ. હા હેડો ઉભા રહો. એટલે ગયા લે અરે એટલે હેડો ફૂડો કેટલે ગયા?
આવો આવો આવો. અરે એક હા તો અહીં એક હગાનો ફોન આવ્યો.
અરે હગુન હવે મારા બાપા પણ
એટલે એક હગા મળવા ગયો તો એક હગાને, એટલે પાહો જઈને પાહો ભેગો થતો હોય, ચા પાણી કેમ કરતો હોય એમ.
હારું ચા પાણી તમે હોક કરે. હવે જો આ તો હગું નીકળ્યું મારે બરોબર.
હા, પણ આ મને શું ખબર તમારે આવું હગું ને કરશે. હું તો તમારું છોકરાનું સારું વિચારીને હગું તમે બતાવવા લઈ ગયો તો છોકરાનું.
પણ તમે બધી વાત સાચી, પણ તમે પેલા કોકને પૂછો, હગું હમ હમે પૂછો. હગું આગળ હવે સીધા તમે પૈસા મારા 11,000 લીધા એનું શું હવે?
હવે મેં મને 11,000માં તો કેવું હોય કે આપણે પેલા હાચે હાચું હું કહી દઉં છું તમને, બરોબર?
હા કહી દો. હા કહી દો.
4,000 રૂપિયા પેલા રમણલાલ લઈ ગયા, બરોબર? અને 2,000 તમારા એ મહેમાન હગા હતા ને એમના આલ્યા હતા નતા તે કે લાવો તને મારું વળી કોઈ વર પાડતો, બરોબર?
તો તમે રોટલા ખાધા હશે કણ?
એટલે અમે રોટલાને બધું ખાધું હતું. અમે 50,000ની લાલચમાં આવી ગયા હતા અને તમારા 11,000 લીધા, બીજા લેવાના હતા 39,000. પણ હવે આ તો હગામાં હગું નીકળ્યું એટલે મુએ ફસવાણો અને તમારા પૈસા ફસવાણા. એટલે તમારા વહેલા મોડા ગમે તે કઈ મજૂરી કરીને તમારા પૈસા હું આપી દી. પણ હવે
પણ એક કામ કરો ને, હવે પૈસા તો જોડે ઠીક છે વપરાઈ ગયા તો જવા દ્યો, પણ આવા કટલા મૂકી દો ને આવડી કોકના છેતરશો નહીં યાર તમે.
શેતરમાં ધંધા નહીં આવું આ લાઈને જ પકડ્યું, હગા બગોને કરવું જ નહીં, કશું કરવું નહીં.
હા, સુખ શાંતિ મજૂરી કરો.
આ 50,000ની લાલચમાં લાલચમાં તો દોમ દો કઈ ગોટના તમારા 11,000, મારા મેં તો મારા 1000 રૂપિયા મય ખોઈ ગયા.
એટલે મારા 50 લેવામાં તમે કેટલા હા, તો ઓછા કરે ને.
મારે મય ગયા. એટલે હવે ખગોય નહીં કહો કશું નહીં, જાત મહેનત જિંદાબાદ, મજૂરી કરીને જ ખાવું હ. એટલે આવી 50,000ની લાલચમાં રહીએ એટલે મારા જેવું આવું થાય.
હા, એટલે આવા કોઈના લેવાના નહીં, એને મજૂરી કરવાની.
નહીં ભાઈ સાહેબ, એટલે હવે ચા પાણી પીતા આવીએ તાર. હવે મારા પૈસા હવે મારા પૈસા.
હા,